પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે સોમવતી અમાસનો 72 વર્ષ બાદ મહત્વનો યોગ મળ્યો છે. સોમવતી અમાસનું અનેરું મહત્વ છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પીપળના વૃક્ષને સ્પર્શ કરીને પૂજા કરવામાં આવે છે. પીપળના ઝાડની પ્રદક્ષિણા કરી રક્ષાસૂત્ર પણ બાંધવામાં આવે છે. આ ઉપરાંત ડાંગર, સોપારીના પાન અને હળદરને ભેળવીને તુલસીના ઝાડને વિધિ પ્રમાણે અર્પણ કરવાની પણ પરંપરા છે. આ વખતે ભાદ્રપદ મહિનાની અમાસ સોમવતી અમાસ છે. શ્રાવણ મહિનામાં તેરસ, ચૌદસ અને ભાદરવી અમાસ જે પિતૃતર્પણ કરવાના મહત્વના દિવસો ગણાતા હોય છે. આ દિવસોમાં પિતૃતર્પણ કરવાથી પિતૃઓને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વખતે સોમવતી અમાસના પીપળે મોટી સંખ્યામાં લોકો પિતૃતર્પણ કરવા માટે ઉમટ્યા હતા.
મારું નામ જગદીશગીરી ગોસ્વામી, ભૂતનાથ Mahadev મંદિર પૂજારી. આ શ્રાવણ મહિનો સોમવતી અમાસનું અનેરું મહત્ત્વ હોય છે અને લગભગ બહુ 72 વર્ષ પછી આ યોગ મળેલો છે, એટલે આનું બહુ મહત્ત્વ વધી જાય અને માણસો દર્શન કરવા, પિતૃને પાણી પાવા અને ઘણા બધા માણસો અહીં આવે છે. અટાના ખાસ કરીને તો પિતૃને પાણી પાવાનું અનેરું મહત્ત્વ હોય છે અને અટાના માણસો પીપળે પાણી પાય અને પિતૃને તૃપ્તિ કરતા હોય છે.
મારું નામ શંકરભાઈ ઉકાભાઈ પરાલિયા. સોમવતી અમાસનું એવું છે કે શ્રાવણ મહિનામાં 5 સોમવાર અને આજે અમાસનો દિવસ, એટલે છાપામાં તમારા તરફથી એવું આવ્યું કે આજથી 72 વર્ષ પહેલાં આવો યુગ આવેલો કે સોમવાર 5 અમાસ, એટલે કાયમ માટે આ પિતૃને તર્પણ દિવસનો અમાસનો દિવસ છે અને ખૂબ સારી રીતે અહીંયા હરિભક્તો આવે છે. અમારા ભૂતનાથ જૂનામાં જૂનું મંદિર છે, વર્ષો જૂનું, કે અમે પણ અહીંયા એક પોલીસમાં એએસઆઈ તરીકે નોકરી કરતો હતો, અત્યારે રિટાયર છું 9 વર્ષથી. એમાં હું અહીંયા સેવા આપું છું ઘણા 50 વર્ષથી અને મહારાજની એની ખૂબ સેવા અને ભગવાન મહાદેવજીનો અખંડ દીવો અમારો 16ની સાલથી ચાલુ છે. એટલે એમાં પણ અમને દર સોમવારે શ્રાવણ મહિનાના દર સોમવારે અમે 25-25 હજારની પ્રસાદી ફરાળી કરવી છે. ખાસ તો એ જ કે આજે અમાસનો દિવસ અને શ્રાવણ મહિનાનો કહેવાય છે કે ભાદરવી અમા ગણાય એમ તો, એટલે એના હિસાબે ખાસ હરિભક્તો પિતૃને પાણી પાવા આવે છે. ભાદરવી અમાસ ગણાય અને વળી આજ સોમવાર છે એટલે સોમવતી અમાસ કહેવાય છે. એટલે ખૂબ અહીં હરિભક્તો આવે છે અને અમારે પણ એવી સેવા આપે છે અને બધો સાથ સહકાર એમના થકી આ બધું થાય છે.